સુરેન્દ્રનગરમાં જી રામજી યોજના અંગે પ્રેસ કોન્ફરન્સ, ડિજિટલ વહીવટી અને રોજગારીમાં વધારો મુખ્ય મુદ્દાઓ. સુરેન્દ્રનગર શહેરમાં નમો કમલમ ખાતે જી રામજી યોજના અંગે જનજાગૃતિ લાવવા માટે એક મહત્વપૂર્ણ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ સભ્ય ચંદુભાઈ સિહોરાએ સુરેન્દ્રનગર શહેરમાં નમો કમલમ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદને સંબોધી હતી. MAYAJAL NEWS ચેનલ, જયેશ.
નક્કર થાય અને લોકોને, મજૂરોને એકસો પચીસ દિવસ સુધીની ફરજિયાત મજૂરી આપવી એ સરકારનો ધ્યેય છે. એ ધ્યેયને સિદ્ધ કરવા માટેની આ જીરામજી યોજના નવું બિલ પાસ કર્યું છે. આ બિલ દ્વારા સંસદ ભવનમાં પણ વિરોધ પક્ષોએ ઘણો બધો વિરોધ કરેલો કે તમે મનરેગા યોજનાનું નામ બદલીને, યોજના તો એને છે પણ નામ કેમ બદલ્યું? ગાંધીજીના નામ ઉપર જે મનરેગા યોજના હતી એનું બદલીને જી રામજી કર્યું. પરંતુ જ્યારે ગાંધીજી મૃત્યુ પામ્યા ત્યારે એમના મુખમાંથી આમાં જે પહેલા સો દિવસની રોજગારીની ગેરંટી હતી એ સો દિવસના બદલે એકસો પચીસ દિવસની રોજગારીની ગેરંટી કરવામાં આવી છે. સાથે સાથે અગાઉની આ યોજનામાં જે મજૂરો છે એને ક્યાંક ને ક્યાંક મોડી મજૂરી મળતી હતી, તો એવું કદાચ બને તો એને મોડી જેને મજૂરી મળી તો વિશેષ એને મજૂરી આપવી એવી આ જી રામજી યોજનામાં જોગવાઈ છે, જેથી કરીને મજૂરોને ટાઈમે પૈસા ન મળ્યા હોય.